સરકારે જે ટ્રિપલ તલાકનો જે કાયદો લાવી છે એ તમારા માટે કેવું છે?
ને અહીંયા છે ને બધી ખાવા વાળા છે.
હમ.
અમે હોરીમ ના ભાજપ.
ભાજપને આપો.
હા, ધંધો થાય તો પાણીને ટ્રેક્ટર આપી દેવાનું.
આમ આયા ઘણા માણસ આવે, રાજનીતિ બધા, કોંગ્રેસ આવે, ભાજપ આવે, ઘણા આવે.
હા,
એટલે એ આપણા ગમે ત્યારે કામ હોય તો એ કામ આવે.
બરાબર.
હવે અમારે માછીમારની તકલીફ છે, નાના નાના છોકરા છે, બરાબર. અમારે હોડકા, અમારે બે બે દાદા બાપ ધંધો છે, બરાબર. અમારા આ નાના પરિવાર હોય, અમે હોડકા લઈને જ દરિયામાં જાય. અમારે વધારે ચેકિંગ તકલીફ છે, એટલે નાના નાના અમારે કોઈ ભણતર નથી કે છોલા હોશિયાર છે, બરાબર. અમારા પ્રજા વધારે હોય, તમારે કંઈ એક બે ના હોય, અમારા 8 હોય, 10 હોય, 12 હોય, બરાબર. આ પરિવાર મોટો જ હોય, નાનો ના હોય કોઈને. ના, આ નાનો ના માછીમાર છે, બરાબર. અમારે આ તકલીફ ચેકિંગ બહુ છે. ડેમો આવે, ગમે સાહેબ આવે, અમને આ કાગળિયા હોય તો બી અમે જો નાના બચ્ચા હોય તો ખલાસ થાય, મળતા નથી, બરાબર. મોટા મોટા માણસ હોય એ ખલાસી માંથી લે તો એનામાં હોય મળે. ગરીબ માણસ આવે, કાગળિયા હોય ને, એટલે અમુક એટલે કોઈ એમાં આપણા આજ ફીસી આગળ જાય તો એમાં એક બે મહિનામાં કોઈ લેટ થઈ જાય તો હમણાં હમણાં 700 કોલ અમારા 700-800 કોલ રદ થઈ ગયા. એટલે સહી કરે એમાં 700-800 કોલ રદ થઈ ગયા. એટલે આમ 5 10 5 હજાર 10 20 હજાર પબ્લિક છે, બરાબર. એમાં ગરીબ માણસ તો આમાં 200 100 200 હોય ને આમાં બધી સરકારના પરિવાર નાના બચ્ચા તમે જોઈ લો કેવા બચ્ચા છે. એટલે આમાં પરિવાર મોટો, માછીમારનો પરિવાર મોટો, નાનો પરિવાર ના હોય કોઈનું. 8 હોય, 10 હોય, 12 હોય, 15 હોય કોઈને, બરાબર. એટલે અમારા આ રોજી રોટી આ બાજુ ધંધો કરતા, બરાબર, મચ્છી ધંધો કરતા હોય. આ છોકરા તો સાહેબ જવાના છે, અમારે કોઈ ખલાસી મળે તો ભૂખે તમારે મરીને અમારે કોઈ બાપ દાદાનો કોઈ પગાર તો નથી કે અમારે 2000 5000 પગાર મળશે તો આમ કોઈ નોકરી જાતી નોકરી નથી, બરાબર. અમારા રોજી રોટી આ જ છે. શું છે? આ ના છોકરા જાય તો અમારા પરિવાર મોટો તો ભૂખે મરી જાય સાહેબ.
હમ.
આમાં ડેમો આવે તો 10-12 દી બંધ હોય તો માણસ ક્યાં જાય રોજી રોટી કરવા? એટલે હોળી અને કાગળિયા પહેલાં કોલ બનતા હતા, બરાબર. કોલ હમણાં પહેલાં 5-7 વર્ષથી કોલ બંધ છે, બરાબર. કોલના કાગળિયા ના તમારા આમાં બે બે ત્રણ ત્રણ મહિના ભૂખે તો અમારા નાના બચ્ચા સાહેબ ભૂખે મળે. એટલે આટલા કોલ બના જાય તો બધી શું પૈસા વધારે લે, બધી તકલીફમાં છે, બરાબર.
તો તમે એની તમે ક્યાંય રજૂઆત કરો છો?
ચાલે ને
તમને તકલીફ પડે છે એની?
અમે પેલા અહીંયા જો રજૂઆત કરી હતી, બરાબર. તો અમારે આમાં અમુક માણસ અમુક ચાલુ છે, અમુકના આમાં 2-3 મહિના લેટ થઈ જાય, કોઈ માણસ બીમાર હોય, સીમાર હોય તો અહીંયા આપણા ફીસીસ વાળા બધી આમાં 700-800 કોલ રદ થઈ ગયા, બરાબર. 700-800 કોલ રદ થઈ ગયા, બરાબર. અત્યારે 700-800 આમાં 700-800 કોલ આમાં કેટલા માણસ નીકળે? 700-800 હોડકા હોય એમાં કેટલી પબ્લિક મળે? આમાં 700-800 માણસ ઘર હોય એમાં કેટલા પરિવાર હોય સાહેબ? એક પરિવારમાં 25 30માં 20 25 10 તમારા બરાબર પરિવારમાં હોય, બરાબર. એ હોય તો એમાં 700-800માં એમાં કોલ લાગે, 700-800 હોડકા ઘર, 700-800 ઘર હોય એમાં પરિવાર સાહેબ કેટલો હોય?
હવે એ સિવાય માનો કે એક માછીમારીનો તમને એ એક પ્રશ્ન છે, એ સિવાય અહીંયા બીજા તમને કઈ પ્રકારના પ્રશ્નો છે?
હા, પાણીની તકલીફ છે, પાણીની તકલીફ છે. અમે કેટલા પાણી આ ટાંકો બને બસ જિંદગીમાં આમાં 25 30 અમારે 30 35, અમારો જન્મ આવ્યો ને 30 35 વર્ષે પાણી આવી અમને કોઈ મળ્યું નથી કોઈ દી બી. પાણી ટાંકો ભરીએ 700 800, અહીંયા રોડનો કટકો બન્યો નથી. એટલા વર્ષો વર્ષો વીતી ગયા, એટલે ટાઈમ થઈ ગયો. સરકારી રાહત અમને કોઈ મળતી નથી, બરાબર. કોઈ દી માં માછીમાર સરકારી રાહત મળતી. આ ટાંકો બન્યો છે, ટાંકો 4-5 વર્ષ, 2-4 વર્ષ બની, બરાબર. આને પાણી લાઈનની ફિટિંગ છે, બધામાં પાણી લાઈન ફિટિંગ સાહેબ ફિટિંગ છે. હજી ટીપો પાણી કોઈને મળ્યો નથી. ના, આ ટાંકાનો 700 ભાવ છે. આ ટાંકો અમને 2-4 દે પાણી અમને મળતો હોય. આ આખી બંદર છે, આમાં કોઈ રોડનો કટકો બી નથી. એક કટકો છે આ વાળામાં. આ તમે જોઈ લો, આવ્યામાં આ બધું જોઈ લો, આ કટકો છે. આ બંદરમાં કોઈ કામ થયું નથી, બરાબર. આમ આયા ઘણા માણસ આવે, રાજનીતિ બધા કોંગ્રેસ આવે, ભાજપ આવે, ઘણા આવે, કોઈ કામ કરતા નથી, બરાબર.
હવે આ વખતે 2024ની ચૂંટણીમાં કોને તમે બધા મત આપશો?
અમે આટલા બધી ભાજપમાં આપવાના છે બધી માણસ ભાજપ.
ભાજપમાં જ આપશો?
અમે ચૂડું મારા ઘણા બનાવી ગયા, આ કોંગ્રેસ આવી ગયા, ઘણા આવી ગયા, ઘણા માણસ ચૂડું બનાવી ગયા. હવે આવા અમારા આવા વર્ષ વિચાર છે કે ભાજપને એકને મત આપવાના છે, અમારા કામ કરશે, બરાબર. એટલા વર્ષ કામ કોઈ કર્યું નથી. આ વર્ષ અમે ચોદું બનાવવા ઘણા વહી ગયા બંદરમાં, ચોદું બનાવ્યા માણસ ઘણા વહી ગયા, આમાં આ કરી દઈશું, આ કરી દઈશું, આ કરી દઈશું. આ વર્ષ અમે શું આખી બંદરમાં નિયમ કર્યો કે આ ભાજપ મત આપવાના છે, આમાં અમારા કામ ભાજપ સરકાર કરશે.
અચ્છા, એટલે ભાજપને તમે મત આપશો એટલે તમને ભરોસો છે કે અહીંયા કામ થશે, બરાબર.
હા,
પછી તમારે આજે ફિશિંગને લગતા જે પ્રશ્નો છે એ પણ સોલ્વ થશે.
હા, તો મેન ફિશિંગ છે. આમાં શું નાના પરિવાર બચ્ચા, બરાબર. આમાં ડેમો આવે કાંકરિયા નથી, બરાબર. તમારા સરકારે એટલી લિમિટ છે કે તમારા આ બચ્ચા બચ્ચા આમાં હોડીમાં જાય તો સરકારે એટલી લિમિટ છે કે તમે આ ધ્યાન રાખો, બરાબર. ડેમો આવે, બરાબર, એ અમારા ફરજ છે. આ નાના છોકરા લઈને જાય સાહેબને, એટલે તમે સરકારના આ કરજો, બરાબર.
અહીંયા સ્કૂલ છે, છોકરાઓ ભણવા જાય છે?
એક સ્કૂલ છે સાહેબ છે, પણ અમુક જાય અમુક ના જતા. અમારા ભણતર સાહેબ ઓછી છે. અમારા બધા બચ્ચા પેદા કરે બચ્ચા બધા અમારા બધા મચ્છર બચ્ચા જ હોય, સમજી ગયા. 8 હોય, 10 હોય, તમારે કઈ બે ના હોય, તમારે કઈ બે હોય, અમારે એવું બે ના હોય. તમારા 11 ભાઈ છે, 7 બે નાના કેટલા છે? હજુ ગઠો છે, એના પૂછે કેટલા પૂછે, પૂછી લે કેટલું
40 પરિવાર છે.
આનું ઘટાડ ચાલીસ, બરાબર.
હું જાઉં એમની પાસે જાઉં છું.
હા,
દાદા, અહીંયા સૌથી મોટો શું, કઈ કઈ જાતની તકલીફ પડે છે બંદરમાં?
પાણીની, રસ્તાની બધી તકલીફ તો છે જ, એ બધી જનતાને.
પાણીની. હમ
હોડીમાં જતા હોય છોકરા તો અમને ઘેર બી કઈ બી ખાતું પકડાવશે.
હમ
અને આ જો બ્રિટિશ ખાતું છે ને, એ ડાયરેક્ટ પોતે કામ નથી કરતો, એ પોલીસને મોકલે. એટલે પોલીસ આવે તો એ કઈ ને કઈ તોડ કરે.
અચ્છા, પોલીસને ડાયરેક્ટ ફિશરીઝ મોકલી દે.
હા,
એટલે ફિશરીઝ પોતે અહીંયા ન આવે અને પોલીસને મોકલી દે અને પોલીસ આવીને ડાયરેક્ટ તોડ કરે એમ. તો પછી એની તમે ક્યાં ઉપર લેવલે રજૂઆત કરો છો?
નથી કરી કઈ.
કોઈ કરતો જ નથી.
એક આ
તમે
ઉપર રજૂઆત કરતો જ નથી. ને અહીંયા છે ને બધી ખાવા વાળા છે.
સાઈડમાં આવી જાઓ.
400 લાયસન્સ બંધ કરી
700 હોડીના કોલ રદ કરી દીધા ને કોઈ અમારા આગેવાન બી છે એ બી કોઈ બી જવા એ અરજી બરજી દેવાય ને ઉપર તો એ કોઈ દેતા નથી.
તો આ વખતે 2024ની ચૂંટણી આવે છે, હવે તમે શું કરશો?
હવે અમે ભાજપને આપશું,
ભાજપને મત આપશો? એટલે હું ભાજપ સરકાર આવી જશે એટલે તમને ભરોસો છે કે આ બધી સમસ્યાઓ છે દૂર થઈ જશે?
અમને ભરોસો છે.
સરસ, ચાલો કાકા, તમે શું કહેશો?
નાખ્યા.
શું તકલીફ શું છે?
તકલીફ આવા તકલીફ તો છે, લાયસન્સ બધી બંધ થઈ ગયા હતા, મરી ભૂખા મરી હમણાં.
તો પછી એ લાયસન્સ ચાલુ કરાવવા માટે તમે કોઈ અધિકારીને કહો છો?
હવે ગાંધીનગર બધે મોકલ્યા ગાંધીનગર, બાબા આવ્યું નથી, 2 મહિના થઈ ગયા.
એમ.
હા,
તો 2024ની ચૂંટણીમાં શું કરશો?
ભાજપને આપશો આ વર્ષ, ભાજપને નક્કી કર્યું બધું.
એમ.
હા, ભાજપમાં જવાના.
સરસ.
આપવાનું કારણ એ છે કે આપણા ધારાસભ્ય અહીંના છે, બરોબર?
આ વર્ષ બધી ભાજપમાં જ જવાનું.
હા હા, પબુભા માણેક.
પબુભા, બરોબર?
હા,
એટલે એ આપણા ગમે ત્યારે કામ હોય તો એ કામ આવે.
બરાબર છે. હા
બહારના કોઈ બી હોય છે, પછી ભલે બહારના ભાજપના બી હોય, એ કામ નથી આવતા.
હા હા, બરાબર બરાબર.
કામ પબુભા કરે છે. પબુભા જે કામ કરે છે અમારા માટે એ સારું છે. સરકાર ઘણી વાર એમ કહે છે કે તમને આનાથી કાઢવા છે, ભગાડી દેવા છે, પણ પબુભા રોકટ કરે છે, એનાથી બને છે, એનાથી બને એટલી રોકટ કરે છે.
અચ્છા.
પછી એના હાથમાં ડાયરેક્ટ સરકાર છે, એ આપણો ભાઈ છે એટલે આપણને મદદ કરે છે.
હવે અહીં માછીમાર સમાજની બહેનો પણ આપણી સાથે છે, આપણે એમની સાથે પણ વાર્તાલાપ કરીએ. બેન, શું કહેશો તમે, અહીંયા રૂપણ મંદિરમાં કઈ જાતની તકલીફ છે અને શું અગવડતા પડે છે તમને?
તકલીફ એવી છે, અમારા 50-60 અહીંયા વર્ષ થઈ ગયા અમે, તો અમારા બચ્ચા જો હોળીમાં જાય ને તો કૂપન ના બનાવી દે, કોઈ કાટ ના બનાવી દે. અમારા છોકરાને જાય ને તો પકડી લે. અમારે ધંધો ના કરે, મહિના 2 મહિના.
બધે મોકલ્યા ગાંધીનગર, બાબા આવ્યું નથી, 2 મહિના થઈ ગયા.
એમ તો 2024ની ચૂંટણીમાં શું કરશો?
હા, ભાજપને આપશો આ વર્ષ, પછી ભાજપને નક્કી કર્યું બધું.
એમ
હા, ભાજપમાં જ જવાના.
ભાજપને આપવાનું કારણ એ છે
સરસ.
આ વર્ષ બધી ભાજપમાં જ જવાના.
કે આપણા ધારાસભ્ય અહીંના છે, બરોબર?
હા હા, પબુભા માણેક.
પબુભા, બરોબર?
હા,
એટલે એ આપણા ગમે ત્યારે કામ હોય તો એ કામ આવે.
બરાબર છે. હા
બહારના કોઈ બી હોય છે, પછી ભલે બહારના ભાજપના બી હોય, એ કામ નથી આવતા.
હા હા, બરાબર બરાબર.
કામ પબુભા કરે છે. પબુભા જે કામ કરે છે અમારા માટે એ સારું છે. સરકાર ઘણી વાર એમ કહે છે કે તમને આનાથી કાઢવા છે, ભગાડી દેવા છે, પણ પબુભા રોકટ કરે છે, એનાથી બને છે, એનાથી બને એટલી રોકટ કરે છે.
અચ્છા.
પછી એના હાથમાં ડાયરેક્ટ સરકાર છે, એ આપણો ભાઈ છે એટલે આપણને મદદ કરે છે.
હવે અહીં માછીમાર સમાજની બહેનો પણ આપણી સાથે છે, આપણે એમની સાથે પણ વાર્તાલાપ કરીએ. બેન, શું કહેશો તમે, અહીંયા રૂપણ મંદિરમાં કઈ જાતની તકલીફ છે અને શું અગવડતા પડે છે તમને?
તકલીફ એવી છે, અમારા 50-60 અહીંયા વર્ષ થઈ ગયા અમે, તો અમારા બચ્ચા જો હોળીમાં જાય ને તો કૂપન ના બનાવી દે, કોઈ કાટ ના બનાવી દે. અમારા છોકરાને જાય ને તો પકડી લે. અમારે ધંધો ના કરે, મહિના 2 મહિના ઘરે બેસે, ધંધો ના થાય અમારો. ને છોકરા આમાં પાણી તકલીફ વધારે ને આમાં રસ્તામાં બહુ ડિલિવરી વાળી બાઈ હોય તો આમાં રસ્તામાં લઈ જાય તો બાઈને નુકસાન થાય જ થાય.
તો એ અમે રસ્તામાં નાવી દે ને પાણી ટાંકા ને હવે પાણી લે છે 500-600નું, તો 8 દી હાલે કે 10 દી હાલે, એ પછી આ 600 ટાંકો ભરાવો પાણી અમારે.
ધંધો કરો તો પાણીના પૈસા વહી જાય.
એવામાં તો તકલીફ પાણી નહીં, દરિયાની તકલીફ વધારે ને રસ્તા.
તો હવે આ વખતે હવે ચૂંટણી હવે 7 તારીખે આપણે મતદાન કરવાનું છે, તો હવે તમે શું કરશો બધાય?
હવે ભાજપ દેશું મત.
ભાજપને મત આપશો આ વખતે? ભાજપ સરકારે જે ટ્રિપલ તલાકનો જે કાયદો લાવી છે એ તમારા માટે કેવું છે?
એ તો સારો છે બધી.
સારું છે ને?
એ સારો છે, એ બધી કરે એ સારો છે અમારા વાતે. ને કદી અમારે તો પાણી જોઈએ ને અમારે રસ્તા જોઈએ અમે. ને હવે છોકરાને દરિયામાં બધી જાય ને એનો તકલીફ ના થાય એટલી, તો છોકરાને કાટ મની જાય એવું સરકાર કરી દે બધી.
અચ્છા, બરાબર. તમે શું કહેશો?
દરિયામાં જાય તકલીફ થાય.
એ તકલીફ થાય છે, તો આ વખતે હવે તમે કોને મત આપશો?
હા, ને બચ્ચાને બી હોરીમાં ના આવે ભાજપમાં.
ધંધો થાય તો
ભાજપને આપશો.
હા, ભાજપમાં.
પાણીના પૈસા પાણીમાં જ જવાનું, તો પૈસા આવે તો ધંધો થાય તો પાણીને ટ્રેક્ટર આપી દેવાનો ને ઘરનો ખર્ચો બી ન ખાવાનો, બચ્ચા ભૂખે રહીએ.
ઘરનો ખર્ચો
એ અમારા નાના બચ્ચા હોય, નાના આવડા આવડા બચ્ચાને હોળીમાં લઈને જાય.
તો આપણી સાથે રૂપેણ બંદર વિસ્તાર કે બિલકુલ દ્વારકાની બાજુમાં આવેલું છે, અહીંનો અડધો મત વિસ્તાર છે તે દ્વારકા નગરપાલિકા સાથે જોડાયેલો છે અને જ્યાં અમે અત્યારે ઊભા છીએ એ છેવાડાનો વિસ્તાર એટલે કે શાંતિનગર. એ શાંતિનગર વિસ્તાર છે એ વરવાડા ગ્રામ પંચાયત સાથે જોડાયેલો છે. અહીં રૂપણ બંદરના લગભગ માછીમાર સમુદાય સાથે જોડાયેલા લોકો છે. અહીં અલગ અલગ ભાઈઓ બહેનો સાથે આપણે વાર્તાલાપ કરેલો. એમની જે મુખ્યત્વે જે પ્રાણ પ્રશ્નો જેને કહી શકાય એમાં એક તો એમની રોજગારીમાં ક્યાંક ને ક્યાંક ખામી છે, પછી રોટી કપડાં મકાન એ દરેક માટે ખૂબ જ જરૂરી હોય છે અને એમના જે જે પ્રશ્નો છે એ બધાએ પોતાએ વિશેષ રજૂઆત આપણને કરેલી. ખાસ કરી અને 2024ની ચૂંટણીની વાત કરવામાં આવે તો એ તમામ એવું કહેવું છે કે અમે ભારતીય જનતા પાર્ટીને આ વખતે મતદાન કરશું, કારણ કે ભાજપ ઉપર અમને ભરોસો છે કે અમારી જે કાંઈ તકલીફ છે એ તકલીફ ને દૂર કરવાના પ્રયત્નો કરશે. કેમેરા પર્સન જગમલ માણેક સાથે અશોક માણેક, Indianews, રૂપણ બંદર, દ્વારકા.